જય જવાન જય કિસાન મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આપણી ચેનલ ખેડૂત અંદર અંદર મિત્રો આજના આપણે માહિતી મેળવીશું કિસાન સન્માન નિધિ યોજના વિશે મિત્રો આ યોજનાનો હપ્તો ક્યારે આવશે કેટલા ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે મિત્રો હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસવી ખેડૂતો માટે ખાસ સૂચના વગેરે માહિતી આપણે આજના વિડીયોમાં જાણીશું તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ ને પણ દબાવી દેજો તો ચાલો મિત્રો જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ મિત્રો સૌપ્રથમ જોઈએ આપણે પીએમ કિસાન યોજનાના ફાયદા અને તેના મહત્વ વિશે તો મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય યોજના છે તેના મુખ્ય ફાયદાઓ છે મિત્રો ખેડૂતોને વાર્ષિક રૂપિયા સહજ હજારની સીધી નાણાકીય સહાય મળે છે આ રકમ ખેડૂતોને પાક માટે જરૂરી સામગ્રી ખરીદવામાં મદદ કરે છે મિત્રો આ યોજના ખેડૂતોની આવક વધારવામાં મદદરૂપ થાય છે અને મિત્રો આ બેન્કિંગ સિસ્ટમ સાથે ખેડૂતોની કનેક્ટિવિટી ને વધારે છે મિત્રો ત્યારબાદ જોઈએ તો ખેડૂતો માટે એક અદભુત અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો ટૂંક સમયમાં ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર આર્થિક સહાય આપવામાં આવે છે મિત્રો જે ત્રણ હપ્તામાં વેચાયેલી છે તો મિત્રો ચાલો આ મહત્વપૂર્ણ અપડેટના મુદ્દાઓ વિશે આપણે જાણીએ તો મિત્રો સૌ પ્રથમ જોઈએ કે અઢારમો હપ્તો ક્યારે મળશે તો મિત્રો ખેડૂતો માટે સૌથી મોટો પ્રશ્ન એ છે કે અઢારમો ક્યારેય જાહેર થશે મિત્રો આ સંદર્ભે તાજેતરની માહિતી અનુસાર ઓક્ટોમ્બર મહિનામાં હપ્તાનું વિતરણ કરવામાં આવશે મિત્રો ઓક્ટોમ્બર દસ સુધીમાં તમામ પાત્ર ખેડૂતોને બે હજાર રૂપિયાનો આ હપ્તો મળી જશે આ સમય મર્યાદા સરકાર દ્વારા નક્કી કરવામાં આવી છે મિત્રો આ સમય મર્યાદા કન્ફર્મ ન કહી શકાય મિત્રો જ્યારે સરકાર દ્વારા કોઈ પણ કન્ફર્મ અપડેટ આપવામાં આવશે આપણે વિડીયો બનાવી અને તમને તેની માહિતી આપી દઈશું મિત્રો ત્યારબાદ જોઈએ તો કેટલાક ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળશે તો મિત્રો આ સમય કેટલાક ખેડૂતો માટે ખુશીનો હોય શકે છે મિત્રો મિત્રો ખાસ સંજોગોમાં રૂપિયા મળવાની સંભાવના છે જે હપ્તો મળ્યો નથી તેમને આ વખતે એક સાથે બે હપ્તાના પૈસા મળશે મિત્રો આવા ખેડૂતોને બે હજાર રૂપિયાના બે હપ્તા મળશે એટલે કે કુલ ચાર હજાર રૂપિયા મળશે મિત્રો આ સુવિધા એવા ખેડૂતો માટે છે જેમને કોઈ કારણોસર અગાઉના હપ્તા મળ્યા નથી મિત્રો વિડીયોમાં આગળ જોઈએ કે હપ્તાની સ્થિતિ તમે કેવી રીતે તપાસી શકો તો મિત્રો ખેડૂતો તેમના મોબાઈલ ફોન દ્વારા સરળતાથી હપ્તાની સ્થિતિ સકાસી શકે છે આ માટે તમારે નીચે આપેલા પગલા અનુસરવાના રહેશે મિત્રો સૌપ્રથમ તમારે સરકારી વેબસાઇટ પીએમ કિસાન ડોટ જીઓ ડોટ ઇન પર જવું પડશે મિત્રો વેબસાઇટ પર ફાર્મર કોરોના વિકલ્પ પર લાભાર્થીની સ્થિતિ પર તમારે ક્લિક કરવાનું રહેશે મિત્રો તમારો પીએમ કિસાન નોંધણી નંબર દાખલ કરો સર્ચ બટન પર ક્લિક કરો મિત્રો તમને અઢાર સ્થિતિ તમારી સામે દેખાશે અને તમે તેને જોઈ શકો છો મિત્રો હવે જોઈએ આ યોજનાને લગતી ખાસ સૂચના અને ચેતવણી વિશે તો મિત્રો જો તમે હજુ સુધી નોંધણી કરાવી નથી તો તરત જ નોંધણી કરાવો મિત્રો તમારા બધા દસ્તાવેજો અપડેટ રાખો ખાસ કરીને આધાર કાર્ડ અને બેંક ખાતાની વિગતોને અપડેટ રાખવી મિત્રો સમયાંતરે તમારું ઈ કેવાયસી પણ અપડેટ કરતા રહો મિત્રો નિયમિતપણે તમારા અકાઉન્ટ અને હપ્તાની સ્થિતિ તપાસો મિત્રો કોઈ પણ ખોટી માહિતી ટાળો જે તમારા હપ્તા રોકી શકે છે મિત્રો આશા છે કે આ યોજના દ્વારા ખેડૂતો આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તેઓ દેશની અર્થવ્યવસ્થામાં વધુ યોગદાન આપશે મિત્રો સરકાર આવી યોજનાઓ વધુ મજબૂત કરશે અને ખેડૂત કલ્યાણ માટે નવા પગલાં લેશે તેવી અપેક્ષા રાખીએ છીએ અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો મિત્રો આવી જ નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો હવે મળીશું નવા ટોપિક સાથે નવા વિડીયોમાં આભાર ખેડૂત મિત્રો